Vagad live news YouTube ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો.
હું સમજી શકું છું કે ખાંડેક ગામના મેન બજાર પાસે આવેલા રાશનની દુકાન અને ચક્કી તરફના રસ્તાની ખરાબ હાલતને કારણે લોકોને, ખાસ કરીને મહિલાઓ અને વૃદ્ધોને, ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને અકસ્માતનો ભય પણ રહે છે. આ એક ગંભીર સમસ્યા છે. આ પ્રકારના ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓની જાળવણી અને સમારકામ માટે પ્રાથમિક રીતે જવાબદાર તંત્ર નીચે મુજબ છે. એક. ગ્રામ પંચાયત. જો રસ્તો ગામના આંતરિક વિસ્તારમાં આવતો હોય અને તેની જાળવણીની જવાબદારી ગ્રામ પંચાયતની હોય, તો ગ્રામ પંચાયત, સરપંચ, તલાટી કમ મંત્રી જવાબદાર છે. બે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત. મોટાભાગના ગ્રામ્ય રસ્તાઓ જે એક ગામને બીજા ગામ સાથે જોડે છે અથવા ગામમાં પ્રવેશ કરે છે, તે જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ હસ્તક હોઈ શકે છે. તમારે શું પગલાં લેવા જોઈએ? રોડના સમારકામ માટે નીચેના તબક્કાવાર પગલાં લેવાથી ઝડપી નિરાકરણ મળી શકે છે. પગલું એક. લેખિત રજૂઆત, ગ્રામ પંચાયત. સૌપ્રથમ, ગામના સરપંચ અને તલાટી કમ મંત્રીને આ રસ્તાની ખરાબ હાલત અંગે લેખિતમાં વિગતવાર અરજી આપો. અરજીમાં અકસ્માતની શક્યતા અને લોકોને પડતી હાલાકીનો સ્પષ્ટ ઉલ્લેખ કરો. પગલું બે. ઉપલા તંત્રને ફરિયાદ. જો ગ્રામ પંચાયત તરફથી યોગ્ય પ્રતિસાદ ન મળે, તો તાલુકા વિકાસ અધિકારી, ટીડીઓ, અથવા જિલ્લા વિકાસ અધિકારી, ડીડીઓને લેખિત ફરિયાદ કરો. પગલું ત્રણ. સીએમ હેલ્પલાઇન પર ફરિયાદ, અસરકારક માધ્યમ. ગુજરાત સરકારની સીએમ હેલ્પલાઇન નંબર એક હજાર છોતેર પર ઓનલાઇન અથવા ફોન દ્વારા ફરિયાદ નોંધાવો. આનાથી રાજ્ય સ્તરે ફરિયાદની નોંધ લેવાશે અને જવાબદાર તંત્ર પર કાર્યવાહી કરવા દબાણ આવશે. નિષ્કર્ષ: આ સમસ્યા માટે સ્થાનિક ગ્રામ પંચાયત અથવા જિલ્લા પંચાયતનો માર્ગ અને મકાન વિભાગ, જેના હસ્તક રસ્તો હોય, જવાબદાર છે. શું તમે ઈચ્છો છો કે હું તમને સીએમ હેલ્પલાઇન પર ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા વિશે વધુ માહિતી આપું?